શું Junagadh Loksabha બેઠકમાં કોંગ્રેસનું કામ સમૂસૂત્ર નહીં ઉતરે? ઉમેદવાર હીરા જોટવાની મુશ્કેલી વધી રહી હોય તે પ્રકારે ભાષણબાજી અને નિવેદનબાજી કોંગ્રેસના અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ કરી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય vimal chudasma પર ઇન્ડિયા ગઠબંધન અને આમ આદમી પાર્ટીના નેતા jagmal Vala ગઈકાલે ટાવર ચોકની સભામાં વરસ્યા હતા અને કહ્યું હતું કે તેઓ અડધા સરકારી બની ગયા છે. ત્યારે વિમલ ચુડાસમાએ કહ્યું કે તે ભાજપના ઇશારે કામ કરે છે. jagmal Vala જો ભાજપથી દૂર થાય તો તેમને જેલના સળિયા ગણવા પડે. અને હવે શરૂ થયું છે રાજકારણ જૂનાગઢ લોકસભાનું. વિગતવાર સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. Junagadh Loksabha બેઠક પર સાંસદ rajesh chudasama ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. તેઓ પણ વિવાદથી ઘેરાયેલા રહ્યા છે, હજુ પણ વિવાદમાં છે. લોહાણા સમાજનો ડોક્ટર અતુલ ચગની આત્મહત્યાનો વિવાદ તેમનાથી શાંત નથી થઈ રહ્યો. ત્યારે કોંગ્રેસના નેતાઓને હતું કે આપણને તો ફાયદો છે, એટલે કોંગ્રેસના ઉમેદવાર છે hira jotva. હીરાભાઈ જોટવાને લાગી રહ્યું હતું કે આના કારણે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક કલહ છે અને જે પ્રકારે ડોક્ટર અતુલ ચગના આત્મહત્યાનો મામલો સાંસદ રાજેશ ચુડાસમાનો પીછો નથી છોડતો, તો મારા માટે કેટલાક રસ્તા સરળ બની રહ્યા છે. પણ તેમની સાથે તેમના અંગત કો, તેમના સંબંધી કો, તેમના પરિવારના એક સભ્ય કો કે હાલ ઇન્ડિયા ગઠબંધનના પરિવારના તેમના જે એક સભ્ય, તેમની પાર્ટીના આમ આદમી પાર્ટીના નેતા jagmal Vala, તેમણે જે નિવેદન ગઈકાલે ટાવર ચોકમાં આપ્યું ત્યારે તેમણે કહ્યું હતું કે વાસ્તવિક હીરો છે અમારો, 70 ધારાસભ્યોને લઈ ગઈ છે ભારતીય જનતા પાર્ટી, પરંતુ અહીંયા વાસ્તવિક હીરો તમે ચૂંટીને કાઢ્યો છે, એટલે કે vimal chudasma, જે એકમાત્ર સૌરાષ્ટ્રમાં સાંસદ બચ્યા છે અને હવે તે 25 તારીખના કહીને ગયા છે, પરંતુ દેખાયા નથી ક્યાંય. હવે તે પણ અડધો સરકારી બની રહ્યો છે. આવા vimal chudasma પર પ્રહાર કર્યા. આ પ્રહાર સાંભળો. બાદમાં વિમલ ચુડાસમાએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે jagmal Vala, તેની વાત કરીએ.
હવે ભાઈ શ્રી આપણા ઉમેદવાર હીરાભાઈ બોલશે. અને મિત્રો, આપણો એક બીજો હીરો આવ્યો નહીં, બાકી મારે એને બરાબરનો આજ હીરો સગાવો. આ વિસ્તારનો હીરો, આપણો ધારાસભ્ય હીરો, આ હીરો ને ઓલો ધારાસભ્ય હીરો, એક વાસ્તવિક હીરો છે ને આનું નામ હીરો છે. ઓલો આવે એટલે હીરા જેવો જ દેખાય. પણ મિત્રો, ઓલો તારડા વાળો ગયો, એને 3.5 વર્ષ એને દગો કર્યો અને આ ભાઈએ આપણા ઉપર કોંગ્રેસ ઉપર દગો કર્યો. મિત્રો, કોંગ્રેસમાં એને ભરપેટ મત આપ્યા ને અત્યારે એ ક્યાંય જડતો નથી. 25 દિવસ પહેલા એને આપણે કામ સોંપ્યું કે ભાઈ તારે કામ કરવાનું છે. હું વિસાવદર સંભાળતો હતો, ઉના સંભાળતો હતો, બહાર જતો હતો, અહીં હું 3 દિશામાં આવ્યો, ખાલી મારે અહીં સંભાળવાનું નહોતું, પણ આવી સીડું હવે 3 દિવસથી શું કરીએ તો સંભાળવું પડે. ને આ ભાઈ ગયા અહીંયા અત્યારે સૌરાષ્ટ્રની અંદર એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે, એ સોમનાથનો છે, એ પણ અર્ધ સરકારી થઈ ગયો.
તો હતા jagmal Vala જેવો vimal chudasma પર ગંભીર પ્રહારો કરી રહ્યા હતા. આ પ્રહારોની વચ્ચે હવે vimal chudasma પણ મેદાને આવ્યા છે. પત્રકારોની સામે વિમલ ચુડાસમાએ સ્પષ્ટતાથી કહ્યું કે jagmal Vala મારી સામે ભૂતકાળમાં ચૂંટણી હારી ગયા હતા, તેના કારણે અત્યારે આવી વાતો કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની નજીક તેઓ છે. મને અનેક ઓફરો આવી છે, છતાં પણ હું પક્ષને વફાદાર રહ્યો છું. મને ઉમેદવારે અને પાર્ટીએ સોંપેલા કામને હું આજે પણ કરું છું અને કરતો રહેવાનો છું. પણ જો jagmal Vala ઈચ્છતા હોય કે હીરા જોટવાને ચૂંટણી જીતાડવી છે, તો તેમને અત્યારે આ ક્યાં કરવાની જરૂર છે? તેમના આક્ષેપો સાંભળો. વિમલ ચુડાસમાએ કહ્યું કે તેઓનું કામ શું છે? બે નંબરના ધંધા કરે છે jagmal Vala, એ પ્રકારના ગંભીર આરોપ vimal chudasma કરી રહ્યા છે. એના માટે જ ગીર સોમનાથમાં ખાસ તો આ કરંટ જોવા મળશે અને કોંગ્રેસને શું પ્રકારની સ્થિતિ નિર્માણ થશે હવે ખબર નહીં પડે.
મારું નામ vimal chudasma છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે ચોરવાડ નગરપાલિકાના કોર્પોરેટર અને ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છું. ત્યારે આજે કોંગ્રેસ પાર્ટી અને 13 Junagadh Loksabhaના ઉમેદવાર હીરાભાઈ જોટવા દ્વારા મને ચોરવાડ શહેર, ચોરવાડ નગરપાલિકા શહેરની જિમ્મેદારી સોંપેલી છે અને એ સોંપવા પહેલાં એમને મિટિંગ પણ બોલાવેલી હતી. એમાં વડીલ શ્રી અમભાઈ સોલંકી, વડીલ શ્રી મેરુભાઈ પંપાણિયા, વડીલ શ્રી જયકરભાઈ ચોટાઈ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ બારડ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ હિરણભાઈ બામરોટિયા હાજર હતા. અને એમને તેમને કીધેલું કે તમે બધે એમના ઘરે જાઓ, કરશનભાઈ બારડ જિલ્લા પ્રમુખને અને હિરણભાઈ બામરોટિયા તાલુકા પ્રમુખને એમને કીધું કે તમે એમના ઘરે જાઓ અને ધારાસભ્યને કહો કે 90 સોમનાથ વિધાનસભાની જિમ્મેદારી હીરાભાઈ જોટવા પોતે સંભાળવા માગે છે અને ચોરવાડની જિમ્મેદારી વિમલભાઈ ચુડાસમા એમને કહેજો કે એ સંભાળે, કારણ કે અહીંના જે ભાજપના ઉમેદવાર જે છે લોકસભાના એ અહીંના ચોરવાડના જ છે, એટલે ત્યાંની જિમ્મેદારી સંભાળે એવું મને મારા ઘરે આવીને આ બંને કીધેલું. અને આ બધા વડીલોની વાત વચારે વાત થયેલી, એટલે હું આ જિમ્મેદારી ચોરવાડ નગરપાલિકાની સંભાળી રહ્યો છું. અને અમે આજે સવારે ડોર ટુ ડોર પ્રચાર પણ કેટલા દિવસથી ચાલુ છે અને આજે દુકાન ટુ દુકાનનો 5 વાગ્યા સુધીનો સમય છે, ત્યાં સુધી દુકાન ટુ દુકાન પણ પ્રચાર અમે મોટી સંખ્યામાં લોકો લઈને કરીએ છીએ. અને અહીંની જિમ્મેદારી મને જ્યારે હીરાભાઈ જોટવાએ આપી છે ત્યારે હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને આ અહીંની જિમ્મેદારીમાં જે જિમ્મેદારી આપી છે કામ કરીને નિભાવીશ. ત્યારે જગમલભાઈ વાળાએ જે મારી ઉપર આક્ષેપ નાખ્યો છે એ જગમલભાઈ વાળા અવારનવાર આક્ષેપ નાખવા માટે ટેવાયેલા છે, કારણ કે 2022માં તે મારી સામે ફોર્મ ભરેલું અને 32,000એ તેમની ગાડી અટકાયેલી અને એ ત્રીજા ક્રમ ઉપર આવેલા, એટલે 2022માં મારી સામે હારેલા છે. એના કારણે એ અત્યારે એ બોલી રહ્યા છે. ને આમે જગમલભાઈ તો હંમેશા પહેલેથી બીજેપીના માણસ છે અને બીજેપી વિચારધારાએ ટેવાયેલા છે. અને આમેય દર ચૂંટણીમાં અપક્ષમાં હોય કે આમ આદમી પાર્ટીમાં હોય કે અન્ય કોઈ પણ પાર્ટીમાં હોય, કોઈને સમર્થન આપ્યું હોય તો હંમેશા બીજેપીના ઇશારા કરે છે. જ્યારે 2017માં મને સપોર્ટ આપ્યો હતો અને ત્યારે એને અમિતભાઈ શાહ સાથે હોટલમાં બેસી અને ત્યાં એમની હારે મિટિંગ કરી લીધી અને જાહેર સભામાં એવું બોલ્યા કે હિન્દુ મુસ્લિમનો દંગો થઈ ગયા તો માન માન મારી નેવું સોમનાથની પ્રજા એ દંગાથી બચી અને મેં ત્યાં શાંત કર્યું અને 2017માં મારી જીત થઈ. 2022માં હમણાં કંઈક બે દિવસ પહેલાં મુસ્લિમ સમાજમાં મિટિંગ કરી, ત્યાં પણ મારા વિશે બોલ્યા, કાલે પણ મારા વિશે બોલ્યા. કારણ કે એ એટલે બોલે છે કે ભાજપને ઈશારા કરે છે, એમના ધંધા છે એ બે નંબરના લીઝના ધંધાઓ છે અને એ ધંધાઓ જો એ ભાજપને ઈશારે કામ ન કરે તો બાકીની જિંદગી એને જેલમાં કાઢવી પડે. એટલે ભાજપને ઈશારે એ મને બદનામ કરવા માટેનો આ પ્રયત્ન કરે છે. અને એ જો ખાસ કરીને હીરાભાઈ જોટવાને જીતાડવા માગતા હોય તો અત્યારે આ બધું કરવાથી જે સમજી લો કે મારા ચાહકો કે જે કંઈ મારે મને લાગતા ઓળખતા જેના હું કામ કરતો હોય એ નારાજ થાય તો એ હીરાભાઈને જ નુકસાન થાય છે. એટલે મને 100% હું કહી શકું કે આ ભાજપને ઈશારે અને હીરાભાઈને નુકસાન કરવા માગે છે અને ભાજપને ઈશારે આ કરે છે. અને હું તો કોંગ્રેસ પાર્ટીનો છું, કોંગ્રેસ પાર્ટીમાં રહેવાનું છે. મને તો લાખો રૂપિયાની ઓફર 2017માં, 2022માં કેબિનેટ મિનિસ્ટર પદ, સંસદ પદ આવું બધું પણ આપેલું, પણ હું મારી 22 વર્ષની ઉંમરથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાણું, ક્યારે કોઈ પાર્ટી બદલી નથી, બદલવાનું પણ નથી. ને આપનો vimal chudasma કોંગ્રેસનું કફન ઓઢીને જવાનું છે, આ વિશ્વાસ આપું છું.
તો હતા vimal chudasma, જેઓ આક્ષેપ ગંભીર પ્રકારના કરી રહ્યા છે jagmal Vala પર. અને હવે ચૂંટણીના મતદાનને બસ કલાકોનો સમય બાકી છે ત્યારે આ બધું શરૂ થયું છે. Jagmal Valaએ ગઈકાલે નિવેદન આપ્યું છે, આજે નિવેદન આપી રહ્યા છે ધારાસભ્ય vimal chudasma. આ ચિંતામાં ઉમેદવાર hira jotva વિચારતા હશે કે હવે મારે શું કરવાનું, જોઈએ પરિણામ બતાવશે કોણે શું કર્યું, કોનાથી ફાયદો થયો, કોનાથી કેટલું નુકસાન. વિશ્લેષણ પણ આપણે કરતા રહીશું. તમામ વિશ્લેષણો Navajivan News પર આવશે, માટે તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.